તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી વેચી દેવાની છે. કંપની ફિટિંગ સીએનજી વાળી ઇકો વેચવાની છે, એ પણ વન ઓનર છે. પંચાવન હજાર કિલોમીટર ચલાવેલી ઇકો ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે, સસ્તી કિંમતમાં ઇકો વેચવાની છે, પણ પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી હોય, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો ને, આ ઇકો ગાડી વેચવાની છે. ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર એકવીસનું મોડલ છે, વન ઓનર છે, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. maruti Suzuki Eeco રહેશે, ફાઇવ સીટર એસી ઇકો છે, કંપની ફિટિંગ સીએનજી ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. સાચવેલી ગાડી છે, પંચાવન હજાર કિલોમીટર ચલાવેલી છે, કન્ડિશન સારી છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી. તમારે જો ઇકો ખરીદવી હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ઇકો ગાડીની કિંમત, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને ભરૂચ જિલ્લામાં જોવા મળી રહેશે. ગામ દાવલા ને તમને ભરૂચ જિલ્લામાં જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે ભરૂચ જિલ્લાના દાવલા ગામમાં તમે રૂબરૂ જઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે. માલિકના નંબર છે નવ્વાણું જીરો નેવું અઠ્ઠાણું સાત સાસઠ, તે ઇકો ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. વ્હાઇટ કલર છે, કંપની કલર છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ભરૂચ જિલ્લામાં આ ઇકો ગાડી જોવા મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળી રહેશે. જો તમારે ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ચાર લાખ પંચોતેર હજારમાં ગાડી આપવાની છે. ચાર લાખ પંચોતેર હજારમાં ગાડી વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે. અમે જાહેરાત કરી આપીશું.